આવી અક્ષર ધામતે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
જેની મૂર્તે મંગળ રૂપ છે, સ્પર્શતા પાપ પલાય રે, જેની મૂર્તે મંગળ રૂપ છે. અનેક જન્મના અગયતી રે, જેનું નામ જપતા તે જાય રે, જેનું નામ જપતા તે જાય રે, જેની મૂર્તે મંગળ રૂપ છે. જેને દર્શને સર્વે દુષ્કૃત ટળે, બળે બહુ કરમના કોટ રે, જેનું સ્મરણ કરતા સંકટ સમે વડે લાગે નહીં કાળની ચોટ રે, જેની મૂર્તે મંગળ રૂપ છે. જેની કીર્તિને સુણતા કાનમાં થાય નર નિર્ભય નિદાન રે, જેનો મહિમાન કહેવાય મુખથી, એવા છે એ શ્રી ભગવાન રે. જેની મૂર્તિ મંગળ રૂપ છે. એમ સર્વે અંગે સુખદાય છે. મૂર્તિ જેની મનોહર છે. નિષ્કુલાનંદ એહ નાથને નાવે કોઈ બીજું સરાભર રે. નિષ્કુલાનંદ એહ નાથને નાવે કોઈ બીજું સરા ભરને. જેની મૂર્તિ મંગળ રૂપ છે. પરસતા પાપ પલાય રે. જેની મૂર્તિ મંગળ રૂપ છે.
નિષ્કુળાનંદ SWAMI કે જેની મૂર્તિમાં મંગળ છે, ખાલી મહારાજની મૂર્તિનો સ્પર્શ થાય ને તો તમારા પાપ છે ને એ બળીને ભસ્મ થઈ જાય. લોહ ચંબક છે, લોહ ચંબક એમાં સેજે એવું આકર્ષણ હોય તો લોખંડ છે ને એ એમાં ખેંચાય છે. એમ ભગવાનની મૂર્તિ એવી છે, ચિત્ત ચોર છે, મનડાના મોર છે. એટલે તમારી જે નેત્ર છે ને એ આપોઆપ ભગવાનમાં ખેંચાય છે. અને ભગવાનમાં નેત્ર ખેંચાતા હોય ને તો સમજી લેવાનું કે આ મુમુક્ષુ છે. ભગવાનમાં નેત્ર ન ખેંચાતા હોય તો સમજી લેવાનું કે ભગવાનનો ભક્ત નથી. માણસની સ્વામીએ તો એમ લખ્યું કે જેમ કામી માણસને સ્ત્રીમાં આસક્ત થાય ને, એમ જે ભગવાનનો ભક્ત છે એમ ભગવાનને વિશે આસક્ત થાય છે. સ્ત્રીના જેવું એ જ ગુણાતીતાનંદ સ્વામીએ લેખું વાતુમાં નિષ્કુળાનંદ સ્વામીને મહારાજમાં હતું. ઉનાવાળા રણછોડજી, દેવરામ ત્રણના સ્વામીએ નામ લેખા છે. આપને જેમ જગત પદાર્થમાં આસક્તિ થાય ને, એમ આ ત્રણેયને ભગવાનમાં આસક્તિ થાય. ભગવાનની મૂર્તિ જ એવી છે કે તમે એકવાર દર્શન કર્યા ને પછી એ મૂર્તિ જીવમાં ઉતરી જાય. એવી વૃત્તિ ધરમપુરવાળા કુશળ કુંવરબાને હતી. મહારાજે પોતે એમાં અભિપ્રાય આપ્યો છે કે ધરમપુરવાળા કુશળ કુંવરબાઈ અમારા દર્શન કરતા જાય, વૃત્તિ પલટાવી અને મૂર્તિ અંતરમાં ઉતારતા જાય. અને આ મૂર્તિ એવી છે કે બીજા ટીખળ તમે જગતના કાઢો ને તો આ મૂર્તિ અંતરમાં ઉતરે એવી છે. સ્વામીએ લખ્યું, રામ ત્યાં કામ નહીં અને કામ ત્યાં રામ નહીં, બે વસ્તુ ના થાય. જગતનું સુખે લેવું અને ભગવાનનું સુખે લેવું એ બે નહીં થાય. અને સ્વામીએ હાવ હેલું દ્રષ્ટાંત દીધું. સ્વામી કે રોટલો અને શેરડી બે ના ખવાય, કા શેરડી ખાવ ને કા રોટલો ખાવ.
એમ ભગવાનની મૂર્તિ એવી છે કે જગત પદાર્થ તમે વિસારો તો ભગવાનનું સુખ તમને આવે. જગતના પંચ વિષયને તમારે ભૂલવા નથી અને ભગવાનની મૂર્તિને તમારે ધારવી છે તો એમ નહીં ધરાય. પહેલાં તો મૂર્તિ ધારવાનું તમારે મહેનત કરવી પડે અને પછી એમ કરતાં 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 મૂર્તિ નેત્રની આગળ આવે અને પછી એનું તમે સ્મરણ કરો, પછી એ જીવમાં ઉતરે. ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં લખ્યું, મહારાજ પ્રેમાનંદ સ્વામી ઉપર રાજી થઈને કે સ્વામી માગો એ કે. તો પ્રેમાનંદ સ્વામીએ કીધું, મહારાજ તમારી મૂર્તિ અખંડ અંતરમાં રહે. મહારાજ કે સ્વામી એના સાધન તો જુદા છે, એમ કાંઈ મૂર્તિ ધારવી હેલી નથી. કેટલો અભ્યાસ હોય તયે મૂર્તિ સિદ્ધ થાય છે, અને એ પણ ભગવાનની જો કૃપા હોય ને તો મૂર્તિ સિદ્ધ થાય. મૂર્તિ નેત્રની આગળ, નેત્રની કીકીની અંદર તમે સતત એનું સ્મરણ હોય ને એમ કરતા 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 મૂર્તિ સિદ્ધ થાય છે. મુક્તાનંદ સ્વામી ધ્યાન કરતા હોય ને તો ધ્યાનમાંય ખલેલ પડતી હોય છે. આંખું વીચીને આપણે માનસિક કરતા હોઈએ પણ મન છે ને એ ક્યાંક બીજે વહી જાય છે, એટલે મૂર્તિ સિદ્ધ નથી થતી. અને શાસ્ત્રકારો જ્યાં ના પાડે ને ત્યાં જ મન જાય પાછું, એ જોવાની ખૂબી છે.
શાસ્ત્રકારો એમ કહે કે આ વસ્તુને તમારે યાદ ના કરવી તો એ જ તમને યાદ આવે. એટલે આ ખેડૂ હતો ને, ખેડૂ તે પૂજા કરતો હતો. એટલે કોઈ બીજો ખેડૂ આવ્યો અને કીધું કે ફલાણા ભાઈ છે. એટલે ભાઈ અંદર બેઠા બેઠા પૂજા કરતા હતા, પણ એને ઓલો કોહ નાખ્યો હતો ને હાંધવા મોચીને ન્યા, તો એ મોચી કોહ હાંધી દેતા, ઓલા તાંબડા નાખતા ને, તો આ બાઈ માણસ કે એ મોસી વાડે ગયા છે એ કે. તો ઓલો પૂજા કરતો તો એ અંદરથી હોકારો દીધો કે ભાઈ હું તો અહીંયા બેઠો છું, ઘરમાં ભગવાનની પૂજા કરું છું. તો બાઈ માણસ કે પણ પૂજામાં બેઠા બેઠા મોસીવાડે કોહ નાખ્યો છે એના વિચાર કરો કે પૂજાના વિચાર કરો છો? અહીંયા ભગવાનની સામે પૂજા કરતા કરતા તમે વ્યવહારના સંકલ્પ કરો, ક્રિયાના સંકલ્પ કરો. હે, એટલે જ્યાં આપણું મન હોય ને ત્યાં આપણે જાય, બીજે ક્યાંય નથી જતા. મનને મતે વર્તે સો ચંડાળ. એટલે આ મન એવું છે SWAMI કે ઘડીકમાં ઘાસ વઢાવે અને ઘડીકમાં મેળે ચડાવે. એ મનને સ્થિર કરી અને પછી ભગવાનની મૂર્તિમાં જોડવું. ગુણાતીતાનંદ SWAMI અને આ ઘનશ્યામદાસ સાધુ હતા ને, તે બેઠા બેઠા ગોટા વાળતા હતા. એટલે ગુણાતીતાનંદ SWAMI સમજી ગયા કે આ ગોટે ચડ્યો છે. ગોટે એને ચડ્યો કહેવાય કે ભગવાનની પૂજા કરતા કરતા બીજા વિચારો મંડે ને આવવા, એટલે એ ગોટે જ ચડ્યો કહેવાય ટૂંકમાં. ભલે તમે કલાકો સુધી પૂજામાં ના બેસો, અડધી કલાક પૂજા કરો, 5 મિનિટ પૂજા કરો, 15 મિનિટ પૂજા કરો, પણ એટલી ઘડી કથામાં, માળામાં, મહારાજમાં, માનસીમાં બરાબર તમે કેન્દ્રિત થાઓ.
હે, તો તમારી પૂજા છે ને એ ભગવાન આવીને અંગીકાર કરે છે. તમે જો પૂજામાં બરાબર ધ્યાન ન આપો તો ભગવાન પૂજામાં આવ્યા હોય ને તોય વયા જાય. શિવલાલભાઈ પૂજા કરતા હતા, એટલે રોજ શ્રીજી મહારાજની પૂજામાં શિવલાલભાઈ પ્રત્યક્ષ આવી અને બિરાજમાન થાય. એટલે અદ્ભુતાનંદ સ્વામી શિવલાલભાઈ પૂજા કરતા હોય ને ત્યાં આવીને બેહે. એટલે શિવલાલભાઈને એમ કે હું પૂજા કરું ને એટલે સ્વામી મારી પૂજામાં આવે છે બેહવા માટે. પણ એક વખત એવું બન્યું કે શિવલાલભાઈ કંઈક પૂજામાં વ્યવહારિક વાતે ચડ્યા. મહારાજ આવ્યા હતા, બેઠા, પણ મારા આ બીજી ગપોટે ચડ્યા ને શિવલાલભાઈ, એટલે મહારાજ ઉઠીને જતા રહ્યા. ઓલા સ્વામી હતા ને એ સ્વામી એ વયા ગયા. એટલે શિવલાલભાઈએ કીધું કે સ્વામી, દરરોજ તો તમે છેઠ સુધી પૂજામાં બેહો, આજે કેમ વયા ગયા? એ સ્વામીએ કીધું કે ભાઈ, હું તારી પાસે નથી આવતો, પણ તમે પૂજા કરતા હો ને તે મહારાજ આવીને બેસે એટલે મહારાજના દર્શન થાય ને એટલા માટે હું આવીને બેસતો. તમે બીજી વાતું એ વર્ગાથી મહારાજ વયા ગયો. સ્વામી કે હું એ વયો ગયો કે. એટલે ભગવાનની પૂજા કરવામાં બહુ મન કેન્દ્રિત કરવું પડે. અને મન છે ને એ મોટા યોગીને પણ જીતવું કઠણ છે. અને તમે ભજનમાં વૃત્તિ રાખો ને કાંઈ ખબર ના પડે તો સ્વામિનારાયણ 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 ભજન કર્યા કરો ને તો ધીરે ધીરે તમારી વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં સ્થિર થાય. એટલે નિષ્કુલાનંદ સ્વામી અહીંયા એમ કહે છે કે તમે હે ને ભગવાનની મૂર્તિ એવી મંગળકારી છે કે અચરજકારી છે. હરિસ્મૃતિમાં તો સ્વામીએ અચરજકારી લખ્યું છે. ગમે ત્યારે તમે એના દર્શન કરો તમને નવીન ને નવીન જ લાગશે. અને આમ જેવો તમારો ભાવ હોય ને એવા ભગવાન તમને દર્શન આપે.
આપણા ઘનશ્યામ મહારાજ છે ને, તમે જેવો ભાવ પ્રગટ કરો ને અંતરમાંથી એ રૂપે તમને દર્શન આપે. પણ આપણે શું થયું, રોજનું થઈ ગયું. એટલે આપણે તો બસ એક રૂટિન કે આ આરતી થઈ ગઈ તો કે હા, દર્શન કરી આવ્યા તો કે હા. પૂછો તો મહારાજને પાગ કેવી હતી તો કે એ ખબર નથી. હાર હતો તો કે હા, લગભગ તો હતો એમ કે. એટલે કુશળ કુંવરબાઈએ જે દર્શન કર્યા પાછી વૃત્તિ વાળીને તો મૂર્તિ અંતરમાં ઉતરી. સોતી વૃત્તિથી તમે દર્શન કરો દેવના તો મૂર્તિ અંતરમાં ના ઉતરે, પણ પાછી વૃત્તિ વાળીને તમે દર્શન કરો તો એની એ મૂર્તિ છે તે મારા હૃદયમાં ઉતરી જાય. એટલે સ્વામીએ અહીંયા એમ લખ્યું કે ભગવાનની મૂર્તિ છે ને એ મંગળકારી છે, એટલે આપણું પણ મંગળ થાય એમાં. સહજાનંદ સ્વામી મહારાજ.